વિડીયો ઉતાર લો. આ છોકરી તરબૂચ ખાઈ છે. આમ જો તો
આમ જો, આમ જો બે.
બે આમ જો. તારું નામ શું છે?
અરવા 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 અરવા.
એ તારું નામ તારું નામ શું છે? આમાં બોલ.
નમેલા.
હા, નમીરા.
નમેલા.
તારું નામ?
આવા.
ઔવા. અરવા ઔવા. મને દેવું તરબૂચ?
આને એમ ન ઓલું કરે, આ અડધું અડધું ખાઈને મૂકી દે.
હે એ નમીરા, મને દેવું તરબૂચ? મને દેવું?
આયો.
આ પકડ, પડી જા, પકડ. એ જો, હા,
ઈલા દોઢસો રૂપિયાનો વેચાયું હોય તાર પપ્પા કે.
આ જવા દે, બીજો એને મોરી દે. આ એમરી વાળું થઈ ગયું, નાખી દો. હાલો, હવે ડીશમાં મૂકી દે. વાહ,
પણ એ ડીશમાં મૂકું, આ નીચે મૂકી દે.
જવા દ્યો, નાખી દ્યો.
કા
એ આ ઓલું હેમરી વાળું અહીં હતું એટલે.
ન્યા કેમ વાર તું કામ કર્યું તું હોય? એટલે ધોવાઈ ગયો બપોરે. હવે
જો મિત્રો, આ બે તરબૂચ ખાઈ છે, અરવા અને નમીરા બે.
આ બી ખાતી હતી ચાલ.
મને દે તો તરબૂચ.
અલે બી ખાવ.
તારું એઠું મને દે કા?
ઈ નો ખાય
એમાં નાખમાં
એમાં નાખમાં ઈ એક દઈ દે હિરણ કાકાને, ઈ દઈ દે બધી.
મારે નથી ખાવું,
આ દઈ દે, લઈ લે
મારે નથી ખાવું.
એક તો ખા, મીઠું હે.
એ નમીરા, અરવા, આમાં બોલે ને કે સબસ્ક્રાઈબ કરજો. બોલ તો, બોલ તો, કેમ બોલાય? સબસ્ક્રાઈબ કરજો બોલ તો, કેમ બોલાય? બોલ, હરખું બોલ, કેમ બોલાય?
કમ.
સબસ્ક્રાઈબ કરજો એમ બોલ. તું બોલ નમીરા, તું બોલ તો.
બોલ બોલ નમીરા, બોલ તમે ફૂડ્યા પૂરા મીડિયમ કરી દે પછી જોજે
લાઈક કરજો કે તો લાઈક કરો કે તો લાઈક કરો, લાઈક કરો એમ બોલ.
આટકરો.
લાઈક કરો, લાઈક કરો એમ તું બોલ તો. નમીરા તું બોલ, બોલ, તું બોલ.
પછી તને જોવરાય
લાઈક કરો કે તો. ખાવામાં ધ્યાન છે, શું બોલે? તું બોલ, લાઈક કરો બોલ, બોલ. હાલો, પછી બેયને એક એક ચોકલેટ આપવી. બોલે ને તો, બાકી નથી દેવી. બોલ તો દેવાની, બાકી નથી દેવાની. બોલ એને કે લાઈક કરો બોલ,
લાતકરો.
લાઈક કરો બોલ.
લાતકરો.
તું બોલ, તું બોલ.
ક્યાં આવડે કાલી છે.
કાલી છે, કાલી.
નમીરા કાલી.
તો મિત્રો, કામ ચાલુ હજો, પણ લાઇટ નથી, બધું એમનેમ પડ્યું હોય હજી.
ખબર છે. ઈ ખાઈ લે ને હવે છે. હવે પૂરું.
મંદિરનો દરવાજો છે આ.
ખાઈ લે. તમારે ઘેર છે છે
વેલ્ડિંગનો માલ પડ્યો છે હજી બધો.
તમારે ઘેર તરબૂચ પૂરું થઈ ગયું. ખોટાડી છે.